Rajkot મહાનગરપાલિકાએ નવી ઢોર પકડ પોલિસી અપનાવી છે, જેમાં રજિસ્ટ્રેશન એટલે કે પરમિટ અને લાયસન્સ વગર ઢોર રાખી શકાતા નથી. આવા ઢોર ઘરમાં બાંધ્યા હશે તો પણ ગેરકાયદેસર જ ગણવામાં આવશે, જેને લઈને રજિસ્ટ્રેશન કરાવવા માટે પૂરતો સમય પણ આપવામાં આવ્યો હતો અને તે સમય મર્યાદા હવે આગામી 31 ડિસેમ્બરે પૂરી થાય છે. rajkot મહાનગરપાલિકાના જણાવ્યા અનુસાર ઢોર પકડ ઝુંબેશ જાહેર કર્યા બાદ બધા પશુપાલકોને પૂરતો સમય આપવામાં આવ્યો છે, જે સમય મર્યાદા પૂરી થઈ ગયા બાદ પોલિસી મુજબની કાર્યવાહી પણ કરવામાં આવશે. ત્યારે હાલની સ્થિતિએ 600થી પણ વધુ પશુપાલકોની નવી અરજી આવી છે, જે પૈકી હવે સ્થળ તપાસ કરવામાં આવશે. જે પશુપાલક પાસે માલિકીની જગ્યા છે ત્યાં જ તે પોતાના ઢોર બાંધી શકશે. જો માલિકીની જગ્યા નહીં હોય તો રજીસ્ટ્રેશન કરવામાં આવશે નહીં.
અત્યારે જોઈએ તો આપણે 2 માસનો પશુપાલકોને સમય આપવામાં આવેલો હતો, જેના અનુસંધાન જોઈએ તો છેલ્લા 3 દિવસથી આપણે અરજી માટેનો સંખ્યા બહુ જ વધુ પ્રમાણમાં આવે છે. હાલે જોઈએ તો દૈનિક 100 કરતાં છેલ્લા 3 દિવસમાં વધુ અરજી આવે છે. આજે પણ ટ્રાફિક છે, પરંતુ આજે જોતા એવું લાગે છે કે આજ જે છે લગભગ તમામે તમામ પશુપાલકોનો વારો આવી જશે. અને છેલ્લા 3 દિવસની વાત કરીએ તો છેલ્લા 3 દિવસમાં 300થી વધુ આપણને પરમિટ અને લાયસન્સ મેળવવા માટેની અરજી મળેલ છે. આપણે નિયમ અનુસાર પશુપાલકોને 2 માસનો સમય આપવામાં આવેલો હતો કે જે આપણે 31 ડિસેમ્બરના રોજ પૂર્ણ થાય છે. જે પશુપાલકોએ પરમિટ કે લાયસન્સ મેળવી લીધેલું હશે અથવા તો પરમિટ કે લાયસન્સ મેળવવા માટે અરજી કરી આપેલી હશે તેઓ તેમની જગ્યામાં પશુઓ રાખી શકશે. પરંતુ જે પશુપાલકોએ પરમિટ કે લાયસન્સ મેળવવા માટે અરજી નહીં કરેલી હોય કે પરમિટ કે લાયસન્સ મેળવેલ નહીં હોય તેઓ પશુઓ શહેરમાં રાખી શકશે નહીં અને તેવા પશુઓ જપ્ત કરવા માટેની કાર્યવાહી કરવામાં આવશે. અગાઉ 300 જેટલા પશુપાલકોએ પરમિટ મેળવેલી હતી અને આ નવો કાયદો આવ્યા બાદ જોઈએ તો 700 જેટલા પશુપાલકોએ અરજી કરી આપેલી છે, જેમને આપણે એમના જે સ્થળ હોય પશુ રાખવાનું તે સ્થળનું વેરિફિકેશન કરવાની ચકાસણી ચાલુ છે અને હાલે આપણે એ લોકોને ટેમ્પરરી રજિસ્ટ્રેશન પણ કરી દીધેલું છે. પરંતુ જે લોકોને પરમિટ કે લાયસન્સ માટેની અરજી કરી દીધેલી હશે તેઓના પશુઓ આપણે જપ્ત કરવાની કાર્યવાહી કરવામાં નહીં આવે. પરંતુ જે પશુપાલકોએ અરજી જ ના કરેલી હોય અથવા તો જેમને પ્રોસેસ ના કરેલી હોય અને માલિકીની જગ્યા ન ધરાવતા હોય તેઓની જગ્યામાંથી આપણે પશુઓ પકડવાની કાર્યવાહી ચાલુ કરવામાં આવશે.